ઓકે સાહેબ, મોડી રાત્રે જામવાડીમાં રેડ કરવામાં આવી છે, શું કહે?
જામવાળીની અંદર જે આજુબાજુ ગેરકાયદેસર જે કાર્બોસેલના કૂવાઓ ચાલતા હોય છે, એ રાત્રે જે મજૂરો છે, મજૂરો એ ક્યાંથી ખરેખર રહે છે? આમ તો ઘણા બધા મજૂરો છે એ આપણે જે પોતપોતાના વતનમાં રવાના કર્યા, પણ હજુ પણ ક્યાંક ના ક્યાંક સંતાઈ રહ્યા હોય તો એવી એક કોલોની મળી આવેલી છે. અને એ કોલોની છે એ જે જામવાળીની અંદર જે લીજ છે, જેના સર્વે નંબર 151માં આવેલી છે, જેના લીજ હોલ્ડર છે વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતા. તો એ જે સર્વે નંબરની અંદર એમણે જે લીજનું ખોદકામ કરીને જે ઓવર બંડલ નાખેલું છે, ત્યાં 37 કુલ ઝૂંપડા છે આવેલા છે ને એમાં જે મજૂરો રહે છે અને રાત્રે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે આ સંકળાયેલા છે. આ મજૂરોનું કોઈ રજિસ્ટર કે એવું કાંઈ નિભાવેલું નથી અને આ મજૂરો અત્યારે હાલ છે એ આજુબાજુ સંતાઈ ગયેલા છે. સાથે સાથે જે લીજની તપાસણી કરવામાં આવી તો લીજની અંદર હાલ પાણી છે, જે ઓપન કાસ્ટિંગ જે 2 હેક્ટર ને 2 ગુંઠા છે, તો એની અંદર પાણી ભરાયેલા છે, 60 ફૂટ પાણી ભરેલું છે, એટલે ત્યાં કોઈ કોલસો કાઢવાની કોઈ શક્યતા જ નથી. અને સાથે સાથે આ લીજ છે 2011થી મંજૂર થયેલી છે, તો અત્યાર સુધી કેટલો ખરેખર કોલસો કાઢ્યો છે, કેટલી રોયલ્ટી ઇસ્યુ થઈ છે, તે પણ એક તપાસનો વિષય છે ને એ તપાસ ચાલે છે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક કાયદેસર જે કૂવા છે એમાં ચરખી પણ જોવામાં નથી આવતી, કૂવામાં પાણી પણ ભરેલું છે, તો શું આ ગેરકાયદેસર ખની ખોદકામ કરીને કરતા હશે?
હા બિલકુલ, કારણ કે આજુબાજુમાં ગેરકાયદેસર જે કુવાઓ છે એમાંથી જે પણ કોલસા કાઢતા હોય એ કોલસો છે એ કોલસાની અહીંયા લીજની જે રોયલ્ટી છે રોયલ્ટી ઇસ્યુ કરી અને આ રીતે ગેરકાયદેસર જે કોલસો છે એને કાયદેસર તરીકે વેચાણ થતું હોય એવું પ્રાથમિક.
એટલે રોયલ્ટીમાં ગોલમાલ કરતા હોય.
હા બિલકુલ, એ રીતે.
તો સાહેબ, આગળ શું કાર્યવાહી થશે?
બસ અત્યારે અમારી ટીમો છે અને ખાણ ખનીજ વિભાગની પણ ટીમને બોલાવી અને માપણી કરવામાં આવી રહી છે અને સાથે સાથે આ તમામે તમામ પ્રકારનું મેળવણું તેમજ તમામ જે નિયમો છે છૂટછાટના, જે ગૌણ ખનીજ છૂટછાટ નિયમો 2017 છે, તો Gujarat Prevention of Illegal Mining Storage Transportation Rules 2017 છે, આવા તમામ માઇનિંગ એક્ટ 1952 એની કેટલી જોગવાઈઓનું પાલન કર્યું છે અને કેટલાનું નથી કર્યું એ તમામે તમામ બાબતોની હાલ ચકાસણી ચાલુ છે.